Tapi જિલ્લામાં વરસ્યો વરસાદ. વ્યારા, સોનગઢમાં વરસાદ. વ્યારા સ્ટેશન રોડ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. તાપીમાં હજુ પણ આ 2 દિવસ ભારે છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીને પગલે વ્યારા, સોનગઢમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી જ મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. ભારે વરસાદને પગલે વ્યારા સહિત આસપાસના નીચાણવાળા વિસ્તાર છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. સોનગઢમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા જોવા મળી. આ સાથે જ વ્યારા સ્ટેશન રોડ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. આગળ વાત કરીએ તો તાપીના કુકરમુંડા તાલુકામાં વરસાદ. ઉપરવાસ અને જિલ્લામાં વરસાદથી નદીઓમાં પાણીની ભારે આવક. કેવડામોઈ ગામમાં પાણીનું જે પાણી છે તે ગામના નદીનું પાણી ફરી વળ્યું. કુકરમુંડા તાલુકાના તુલસા અને રાજપુર ગામમાં નદીઓમાં પૂર આવ્યું. મોરંબા ગામનો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો છે. ભારે વરસાદને પગલે નદી નાળામાં ભારે પાણીની આવક થઈ છે અને નદીના પાણી જે છે તે ગામમાં ફરી વળતા હાલાકી. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ ફોન લાઈનથી જોડાયા છે. જી ધવલ, કુકરમુંડામાં પાણી ભરાઈ ચૂક્યા છે, શું વધારે માહિતી છે? કયા કયા વિસ્તાર કે જે વધારે પ્રભાવિત છે?
તાપી જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે કુકરમુંડા તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. સાથે કુકરમુંડા તાલુકામાં જે ઉપરવાસ છે, જ્યાં એમપી અને મહારાષ્ટ્રમાં જે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. કુકરમુંડા તાલુકાની વાત કરીએ તો કેવડામોઈ ગામમાં જે આંગણવાડી આવી છે ત્યાં તેમજ રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. તો કુકરમુંડા તાલુકાના તુલસા અને રાજપુર ગામમાં નદીઓમાં પાણીની ભરપૂર આવક થતા જે લો લેવલ પુલો છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે. હાલ તંત્ર દ્વારા જે જેસીબી ની મદદ લઈને હાલ જે પાણી નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી ધવલ, માહિતી બદલ આભાર.